નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એક મહત્વની યોજના વિશે, જે ગુજરાત સરકાર દ્વારા ખાસ કરીને વિદ્યાર્થી બહેનો માટે શરૂ કરવામાં આવી છે. તેનું નામ છે નમો લક્ષ્મી યોજના. ગુજરાત સરકારે આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં અંદાજે ₹1000 કરોડથી વધુની સહાય સીધી જ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી છે. આ યોજના હેઠળ રાજ્યભરના આશરે 10.49 લાખથી પણ વધુ છોકરીઓને લાભ મળ્યો છે. યોજનાની ખાસિયતો શું છે? આ યોજનાનો ઉદ્દેશ્ય છે કે રાજ્યની છોકરીઓ શિક્ષણમાં આગળ વધે, આર્થિક અછતને કારણે તેમનું ભણતર બંધ ન થાય અને તેઓ પોતાનું ભવિષ્ય સુરક્ષિત બનાવી શકે. ધોરણ 9મી 12 સુધી ભણતી તમામ વિદ્યાર્થી બહેનોને 4 વર્ષમાં કુલ ₹50,000ની સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. એટલે કે દર વર્ષે નિયમિત રીતે સહાય તેમના ખાતામાં જમા કરવામાં આવશે. આથી છોકરીઓને અભ્યાસ દરમિયાન પુસ્તકો, ફી, અન્ય શૈક્ષણિક જરૂરિયાતો પૂરી કરવામાં સરળતા રહેશે. વિજ્ઞાન શાખા માટે ખાસ યોજના. તે સિવાય જે વિદ્યાર્થી બહેનો ધોરણ 11 અને 12માં વિજ્ઞાન શાખા પસંદ કરે છે, તેમને પ્રોત્સાહિત કરવા માટે સરકારે એક ખાસ સહાય શરૂ કરી છે. આ યોજના છે નમો સારસ્વતી વિજ્ઞાન સાધના યોજના. આ અંતર્ગત વિદ્યાર્થીઓને વધારાના ₹25,000ની સહાય મળશે. આ બંને યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે છોકરીઓમાં શિક્ષણ પ્રત્યે ઉત્સાહ વધે, તેઓ ઉચ્ચ શિક્ષણ સુધી પહોંચે અને ભવિષ્યમાં સ્વાવલંબન બની શકે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે ગુજરાત સરકાર રાજ્યની દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સતત પ્રયત્નશીલ છે અને આ યોજના તેની જ સાક્ષી છે.